Hello everyone, welcome back to my channel Kitchen Point Vijyaben Chavda. તો આજે આપણે બનાવીશું સોન પાપડી. તો ચાલો એના ઇન્ગ્રીડિયન્ટ જોઈ લઈએ આપણે. તો આજે આપણે બનાવવાની છે સોન પાપડી. તો સોન પાપડીમાં કઈ કઈ વસ્તુ જોઈશે તમને હું બતાવી દઉં છું. તો આ મેં લીધો છે મેંદાનો લોટ છે. એ માપવા જોઈએ તો એક વાટકો છે અને 250 ગ્રામનું આ મારે માપ છે. તો 250 ગ્રામ મેં મેંદાનો લોટ લીધો છે. પછી આ 120 25 ગ્રામનું છે માપ્યું મારે. તો મેં 0.75 કપ ચણાનો લોટ લીધો છે. પછી 3 ચમચી ઘી છે, તે લોટ શેકવા માટે મેં લીધું છે. પછી આ સુગર સિરપ છે, જે આપણે ચાસણી ન જામે તે માટે સુગર સિરપ છે. એ બધે મળી જાય, પણ મેં તો ઘરે બનાવેલું છે. તો આ સુગર સિરપ પણ આપણે લઈશું 2 ચમચી. અને આ લીંબુ છે, લીંબુ પણ આપણે થોડુંક ચાસણીમાં નાખશું એટલે આપણી ચાસણી પરફેક્ટ બને એ માટે. તો હવે આપણે લોટને ચારી લઈશું. એક કાથરટ લઈશું, મોટો વાટકો. તો લોટને ચારી લઈશું અને ચણાનો ને બે મિક્સ કરી દેવાનો છે લોટ, ચણાનો લોટ અને મેંદાનો લોટ. જો આ રીતે ચારી લેવાનો છે બધો. હવે આપણે આને શેકી. તો અહીંયા મેં મોરસ લીધી છે. તો આપણે જે પ્રમાણે લોટ લીધો હોય એટલી જ આપણે મોરસ લેવાની છે. તો આ એક 250 ગ્રામનો મેં લોટ લીધો છે આપણે મેંદાનું, તો સામે એટલી મેં મોરસ લીધી છે. અને જે આપણે 0.25 કપ મેં તમને કહ્યું હતું કે ચણાનો લોટ લીધો છે, તો પછી 1 કપ ભરીને આપણે મોરસ લીધી છે. તો હવે એ મોરસને એક તપેલીમાં આપણે લઈ લેશું આ રીતે. હવે આમાં ઉમેરી દઈશું મોરસ. હવે એમાં પાણી આપણે લઈશું. પાણીનો કોઈ માપ નથી હોતું, કારણ કે જેટલું તમે મોરસ લ્યો એ લોકો ડૂબે એટલું જ પાણી એમાં લેવાનું છે. વધારે પાણી લેશો તો તમારે સોનપાપડીની ચાસણી નહીં બને, એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે ખાંડ ડૂબે એટલું જ પાણી લેવાનું છે. તો હવે આપણે ચાસણી પણ મૂકી દઈશું. તો હવે આપણે ગેસ ઓન કરી લેશું અને લોટ શેકી નાખશું. ધીરે ગેસે લોટ શેકવાનો છે.
અને જે આપણે ઘી લીધું હતું એ 3 ચમચી આપણે ઘી એમાં ઉમેરવાનું છે. માત્ર 3 ચમચી જ ઘી લેવાનું છે, વધારે ઘી લેવાનું નથી. તો આ રીતે આપણે ધીરે ગેસે લોટને શેકી લેશું. અને બીજા ગેસ ઉપર આપણે ચાસણી મૂકી દઈશું. ચાસણીને મિત્રો બહુ વાર લાગે. આ જે સોન પાપડીની ચાસણી છે એને બહુ વાર લાગે છે અને ખાંડ આપણી ઓગળી જાય પછી આને આપણે જરાય હલાવવાની નથી. જ્યાં સુધી ચાસણી થઈ જાય ત્યાં સુધી હલાવશું નહીં. ખાંડ ઓગળી જશે ત્યાં સુધી જ આપણે આમાં ચમચી ફેરવશું. તો આપણે એક બાજુ ચાસણી પણ મૂકી દઈએ. તો ખાંડ આપણી ઓગળી ગઈ છે. જો આમાં એક એક ખાંડ દાણો એકે રહ્યો નથી. એટલે અહીંયા હવે આપણે થોડુંક લીંબુ નિતારી દેશું. જો થોડુંક જ નિતારવાનું છે, બસ એટલું જ. હવે હલાવી લેશું. લીંબુનો આપણે જે રસ ઉમેરવાથી આપણી ચાસણી જામતી નથી. અને આ સુગર સિરપ મેં બનાવેલી છે ઘરે, તો આપણે સુગર સિરપ પણ થોડી ઉમેરી દઈશું. જો તમારી પાસે લીંબુ ન હોય તો લીંબુના ફૂલ પણ નાખી શકો. અને આ સુગર સિરપ પણ તમે લઈ શકો. આ ત્રણમાંથી એક વસ્તુ ગમે તે આમાં જોઈએ સોન પાપડીની ચાસણી બનાવવા માટે. તો આ ચાસણી બનતા આપણે ઓછામાં ઓછી 15થી 20 મિનિટ આની થશે. ધીરા ગેસે જ આને થવા દેવાની છે અને હવા લાગે તો પણ ચાસણી થતી નથી, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે આ હવે આને ચાસણી આપણે જે ખાંડ છે એ ઓગળી ગઈ છે, એટલે આ જ સ્થિતિમાં આપણે આને રાખવાની છે. લગભગ 20 મિનિટ પછી ચાસણી આપણી બનીને તૈયાર થશે. તો ધીરો ગેસે જ આપણે ચાસણી બનાવવાની છે અને લોટ પણ આપણે ધીરા ગેસે શેકવાનો છે. અને 2-3 ચમચી ઘી જે મેં લીધું છે એ આપણે 300 ગ્રામ લોટમાં 3 ચમચી ઘી પડે, એનો પરફેક્ટ માપ છે. તો તમે પણ એ રીતે લેજો. 100 ગ્રામ લોટ હોય તો 1 ચમચી ઘી લેવાનું, 200 ગ્રામ લોટ લ્યો તો 2 ચમચી લેવાનું ઘી, એનું ખાસ માપ છે.
તો અહીંયા લોટ આપણો શેકાઈ ગયો છે સરસ મજાનો. અને બહુ એકદમ આપણે જે શીરો બનાવીને શેકીએ છીએ એવો લોટ શેકાવા નથી દેવાનો અને હાવ કાચો પણ નથી રહેવા દેવાનો. એ રીતે આપણે શેકવાનો છે લોટ. અને જે મેં લોટ લીધો છે મેંદાનો, એની જગ્યાએ તમે ચણાનો પણ લઈ શકો અને મેંદાનો ઓછો હોય તોય ચાલે. એ રીતે માપ તમારે લઈ લેવાનું થાય છે. અને આ સોનપાપડી બનાવવી સહેલી પણ એટલી છે અને અઘરી પણ છે, પણ જો તમને એક વખત હાથ બેસી જાય તો સહેલી જ છે હાવ, નહીંતર અઘરી જ છે. કારણ કે એમાં મેન જે છે એ ચાસણીમાં જ છે. ચાસણી તમારી જો પરફેક્ટ હશે તો જ તમારી સોનપાપડી સરસ રીતે બનશે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, એને આપણે ઠરવા દેશું 5 મિનિટ. ત્યાં સુધીમાં આપણી ચાસણી રેડી થઈ જશે. તો લોટ આપણો શેકાઈ ગયો છે અને આ મેં ટ્રે લીધી છે સોનપાપડી પાથરવા માટે, તો એને ગ્રીસ કરી લઈશું. થોડું ઘી મેં નીચે લગાવી દીધું છે ટ્રેમાં અને ઉપર આપણે બટર પેપર મૂકશું અને એમાં પણ થોડું ઘી મેં લગાવી દીધું છે, એટલે એને પણ ગ્રીસ કરીને રાખી દઈશું. આ રીતે બટર પેપર એના માપનું કટિંગ કરી લીધું છે મેં અને રાખી દીધું છે. અને આમાં આપણે ચાસણી ઠારવાની છે. હજી ચાસણી બની જશે પછી આમાં ઠારવાની છે, એટલે આપણે આને લોઢીને પણ ગ્રીસ કરી લઈશું. તમે કોઈ પણ સ્ટીલની થાળી હોય તો પણ લઈ શકો છો અને નોનસ્ટિક હોય તો એમાં ચોટશે નહીં, એટલે એ હોય તો વધારે સારું. નોનસ્ટિક કઢાઈ હોય, ડીશ હોય, પ્લેટ હોય કે પછી લોઢી હોય કે આવી ટ્રે હોય તો પણ ચાલશે. અને હવે આને આપણે શેકાઈ ગયો છે તો એને ચાળી દઈશું લોટને. સોનપાપડી બનાવો ત્યારે આ લોટ, શેકેલો લોટને ચારવો જરૂરી છે. તો આપણી સરસ રીતે લોટ ચરાઈ જાય અને જે એનો દાણા જે પડે એ સોનપાપડી એની સરસ બને, એટલા માટે ચારવો જરૂરી છે. અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો બેલ આઇકોન પ્રેસ કરજો, એટલે મારા વિડીયોની નોટિફિકેશન તમને મળે.
તો આપણે ચાસણી ચેક કરી લેશું. જો આપણે પાણીમાં ચાસણી ચેક કરવાની છે. જો આ રીતે હવે આપણી ચાસણી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ ગોળો વરી ગયો છે, પાણીમાં નાખો એટલે ગોળો વરી જાય, એટલે ચાસણી થઈ ગઈ પરફેક્ટ સમજી લેવાનું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે જે આ લીધી છે લોઢી નોનસ્ટિકની, એમાં પાથરી દેશું. હવે તમને એવું થતું હશે કે આ કાળી કાળી ચાસણી છે, પણ કાળી નથી. ઘડીક વાર આપણે રાખશું અને ઠરવા દેશું, પછી વ્હાઈટ થઈ જશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. તો જો આપણી ચાસણી સરસ મજાની ઠરી ગઈ છે. હવે જ આની પ્રોસેસ જે છે એ તમને બતાવું છું. હવે આને ફટાફટ હાથમાં લઈ અને ખેંચવાની છે ચાસણીને. જો આ રીતે હવે હાથમાં લઈ લેશું આપણે, થોડુંક હાથમાં ઘી લગાવી લેશું. જો આ રીતે હાથમાં લઈને આવી રીતે ખેંચવાની છે. જો આ રીતે ખેંચીશું એટલે એનો કલર બદલાતો જશે. આપણે બધી લઈ લેશું. આ પ્રોસેસ છે હવે એ ફટાફટ કરવાની છે, ધીરે ધીરે, નહીંતર ચાસણી આપણી ઠરી જશે અને સોન પાપડી નહીં બને. અને એવું લાગે કે હવે ઠરી ગઈ છે હાવ, તો સેજ તમે ચૂલા ઉપર પાછી એને ગરમ કરી શકો છો. તો હવે આને ખેંચીશું થોડીક આપણે, એટલે વ્હાઈટ થઈ જશે. જુઓ, બદલાઈ ગયો ને કલર? જેમ ખેંચીશું એમ કલર એનો બદલાતો જશે. ગરમ પણ બહુ છે અને ગરમ ગરમમાં જ આ પ્રોસેસ આપણે કરવાની છે.
હેઠી આડો છૂટાય.
જુઓ, જો, થઈ ગઈ ને વ્હાઈટ?
સોનેરી કલર.
સોનેરી કલર, સરસ મજાની ચાહણી આપણી મસ્ત બની ગઈ છે. તો હવે આને આપણે લોટમાં રાખીશું. જો, આ લોટ લીધો છે અને મેં ચારી લીધો છે. તો આને આપણે આવી રીતે ગોળ રાઉન્ડ કરી દઈશું અને બધી બાજુથી સરખું કરી દઈશું. તો જુઓ તમે, આ રીતે આપણી સોન પાપડી બને છે. જો, આ રીતે આપણે એકદમ પ્રોસેસ ઝડપથી કરવાની છે, તો આપણી સોન પાપડી સરસ બનશે. જો, કેવા સરસ તાર આપણા ખુલે છે, મસ્ત મજાના તાર આપણા બને છે આમાં. જો, જો આવી રીતે પ્રોસેસ ચાલુ જ રાખવાની આમ આવી રીતે. જો, જોઈ શકો છો તમે. હજી આપણે થોડોક લોટ નાખીશું ઉપર. જો, કેવો સરસ લચ્છો આપણે બનીને તૈયાર થઈ ગયો છે સોન પાપડીનો. આમ આવી રીતે લૂ વારતા જવાના છે અને લોટ લગાવતું જવાનું છે અને ખેંચતું જવાનું છે. આ જ મેઇન પ્રોસેસ આની છે. જો આ રીતે તમે બનાવશો તો તમારી સોન પાપડી પણ સરસ થશે. અમુક કોઈ ગાંઠા રહી ગયા હોય તો એને કાઢી નાખવાના. જો, જો, જો આ રીતે જુઓ છો ને તમે. હવે આપણે લોટ બધો લઈ લેશું. લચ્છા પર લચ્છા જ વારવાના છે આના અને ખેંચવામાં જ, અને મેન આપણી મહેનત ખેંચવામાં જ છે, તો જ તમારી સોન પાપડી સરસ બનશે. જો, જેમ જેમ આપણી સોન પાપડીના તાર છૂટા પડશે એમ આપણે થોડી ખેંચવામાં પણ મહેનત થશે. જો, વીડિયો મેં જરાય સ્કીપ નથી કર્યો. આ પ્રોસેસ તમને ચાલુ વિડીયામાં જ મેં બતાવી છે. જુઓ, અને સોન પાપડી બે રીતેથી થાય છે. આપણે એક તમે જે આપણે શીરો શેકી અને વધારે ઘી નાખીને બનાવો એ પણ સોન પાપડી થાય છે, અને ઓછા ઘીમાં કરવી હોય તો જે મેં બનાવી છે એ રીતે તમે બનાવી શકો છો. જો, બની ગઈ છે ને? જો, હવે આપણી સોન પાપડી છૂટી પડી ગઈ છે, મસ્ત મજાની. જો, હજી પણ તમે આના તાર ખેંચશો, જેમ ખેંચો એમ વધારે સરસ મજાની બનીને તૈયાર થાય છે. તો હવે આપણે જે આપણે ટ્રે લીધી હતી એ ટ્રેમાં, તો મિત્રો, આપણી સોન પાપડી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે આના લચ્છા તમે જુઓ, બજાર જેવી જ સરસ મજાની આપણી સોન પાપડી તૈયાર થાય છે. પ્રોસેસ થોડીક લાંબી છે પણ બને સરસ, ખાવાની પણ બહુ મજા આવે. અને બજારમાંથી લઈએ તો મોંઘી પડે, પણ તમે જો ઘરે બનાવો ને તો બહુ સરસ વધારે બને અને સસ્તી પણ પડે. એટલે સરસ મજાની આપણી સોન પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આના કાપા પાડીશું, પણ થોડીક ઠરવા દેશું, પછી પાડીશું. તો મળીશું આપણે નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye bye, take care.
Take care.